હા, હું ભાજપામાં જવાનો છું. હું ભાજપનો જ કાર્યકર્તા હતો. જીવન પર્યંત મેં ભાજપાનું કામ કરેલું છે.
પણ રાજનીતિમાં કંઈ ફિક્સ નથી હોતું. 2024 આવી રહ્યું છે. તમે જે રીતે એગ્રેસિવલી જઈ રહ્યા છો, ભાજપનો ભૂતકાળ કહે છે કે ભાજપ હંમેશા આ રીતના કોઈ બી એગ્રેસિવ નેતા હોય તો એને કોઈ પણ સામ, દામ, દંડ, ભેદ કોઈ પણ રીતે એ પોતાની સાથે લઈ લે છે. આપણે ત્યાં એક્ઝામ્પલ ઘણા છે.
હા, હું ભાજપામાં જવાનો છું. હું ભાજપનો જ કાર્યકર્તા હતો. જીવન પર્યંત મેં ભાજપાનું કામ કરેલું છે.
chaitar vasava સામદામ દંડથી વિચલિત નથી થવાના. chaitar vasava છે એવા જ રહેવાના છે અને આવનાર દિવસોમાં આમ આદમી પાર્ટી સાથે રહીને જ આગળ વધવાના છે.
આદિવાસી સમાજની જે કંઈ માગણીઓ છે, જે chaitar vasava લઈને આગળ વધી રહ્યા છે સરકારની સામે, બધી માગણીઓ માની લેવામાં આવે અને પછી એવું કહેવામાં આવે કે ભાજપમાં આવો તો?
આદિવાસી સમાજની અમારી બધી માંગણીઓ નહીં, માત્ર ભાજપ 5 માંગણીઓ સ્વીકારે, આ સરકાર ઇમ્પ્લિમેન્ટેશન કરી દે, અમલીકરણ કરી દે, તો હું બીજા દિવસે જ એમની વાહવાહી કરવા તૈયાર છું.
વાહવાહી નહીં, ભાજપમાં જવા તૈયાર છો?
બીજા જ દિવસે વાહવાહી કરવા તૈયાર છું ને ભાજપ બોલાય તો ભાજપમાં બી જવા તૈયાર છું. આ 5 વસ્તુનો અમલવારી થઈ જાય પછી.